ડભોઈ તાલુકાના ધરમપુરી ગામમાં લાખોના ખર્ચે બનેલી પાણીની ટાંકી 13 વર્ષથી ધૂળ ખાઈ રહી છે. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામે ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાના ઉમદા હેતુથી આશરે 13 વર્ષ પહેલા એક વિશાળ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કમનસીબે એ લાખો રૂપિયાની સરકારી ખર્ચે બનેલી આ ટાંકી અંદાજે 13 વર્ષ વીતી ગયા છતાં પણ ગ્રામજનોના ઉપયોગ માટે ખુલ્લી મુકાઈ નથી. પરિણામે ટાંકીની હાલત હાલ ખંડેર જોવા મળી રહી છે. કરોડોનો પ્રોજેક્ટ શૂન્ય ઉપયોગ થઈ ગયો છે. ગ્રામજનોને પીવાના પાણીની સમસ્યા દૂર થાય તે માટે આ ટાંકી બનાવવામાં આવી હતી. જોકે 13 વર્ષના લાંબા ગાળા દરમિયાન આ ટાંકીનો એક પણ વખત ઉપયોગ થયો નથી, તો આજે આ ટાંકીની સ્થિતિ દયનીય છે. લાંબા સમયથી નિરુપયોગી રહેવાના કારણે આખી ટાંકી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ. આ ટાંકીની વાત કરીએ તો તેમાં પણ એક પણ લોખંડના દરવાજા લગાવવામાં આવ્યા નથી. ટાંકીના નિર્માણની વિગતો દર્શાવીએ તો કોઈ પણ વિશે માહિતી બોર્ડ લગાવવામાં આવ્યું નથી, જેથી ગ્રામજનોને મુલાકાતીઓને આ પ્રોજેક્ટ વિશે કંઈ જાણકારી મળતી નથી. ગુણવત્તા ચકાસણીનો અભાવ જોવા મળી રહ્યો છે. 13 વર્ષમાં ક્યારેય ટાંકીમાંથી પાણીનો સંગ્રહ કે વિતરણ થયું નથી. પાણીનો સંગ્રહ કરવા માટે આ ટાંકી સક્ષમ છે કે નહીં તે પણ ગુણવત્તા કે ટેસ્ટિંગ કરવામાં આવ્યું નથી. એક તરફ સરકાર સ્વચ્છ જળ પૂરું પાડવા માટે મોટી યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે ધરમપુરીમાં બનેલી આ ટાંકી તંત્રની લાલિયાવાડીનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય. લાખો કરોડના ખર્ચ કરો પણ જનતાને પાણીની સુવિધા જ મળે નહીં તો એ ખર્ચ કરવાનો મતલબ શું? ધરમપુરી ગામમાં નળોના હાલમાં ગ્રામજનોએ ડાયરેક્ટ પાઇપલાઇન દ્વારા પાણી મળી રહ્યું છે, પરંતુ વસ્તી ધરાવતા ગામ માટે લાંબા ગાળે અને સ્વચ્છતાની દ્રષ્ટિએ ટાંકી દ્વારા પાણીનું વિતરણ વધુ હિતવાહ કહી શકાય. ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો. સુવિધા જ ન હતી તો લાખોના ખર્ચે આ ટાંકી બનાવી શું માટે? પ્રજા મહેનતના રૂપે ટેક્સ ભરે છે અને આ ટેક્સ રૂપિયાનો કેવો દુરુપયોગ થાય છે, આ ટાંકીની દશા જોઈને એ જ અનુમાન લગાવી શકો છો. ધરમપુરી ગામમાં લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ટાંકીનું સમારકામ, ટેસ્ટિંગ કરીને તેની શરૂ કરવામાં આવે.
ડભોઈ તાલુકાનું ધરમપુરી ગામમાં પાણીની ટાંકી જે 2011-12માં બનાવવામાં આવેલી છે, એમાં હજુ પાણીના ટાંકી તો બની જાય પણ એનો દરવાજો નહીં લગાયો કે પાણી પગથિયા જે દરવાજા ઉપર બનાવ્યા છે ને ટોકીમાં ચડવા માટે, તે બધા તૂટી ગયા છે અને કશું એ થયું જ નહીં અત્યાર સુધી, ભરાય નહીં ટાંકીને ચાલુ બી નહીં થઈ અને જર્જરી બી થઈ જાય છે બધી ટાંકી. તો એને માટે શું કંઈક
તો હમણાં કઈ રીતે પાણી ભરે છે?
હમણાં તો જે નવો કૂવો બનાવેલો છે એની માટે ડાયરેક્ટ જ આપેલું છે, ટાંકી નહીં ભરાઈ અને ભરી જ નહીં અત્યાર સુધીમાં.
તો કઈ પાણી ભર્યું જ નથી?
ભર્યું જ નથી, એક દિવસ નહીં ભર્યું, ટેસ્ટિંગ નહીં થયું અને કૂવો બી ફેલ છે.
કૂવો બી ફેલ.
ત્યાં આગળ બહુ છાણવાળું પાણી આવે છે ત્યાં આગળ.